નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરવામાં આવે તો કોન્સ્ટેબલની સરકારી નોકરી મેળવવા માટેનો એક જબરજસ્ત મોકો, નવી ભરતીની થઈ છે જાહેરાત. કોન્સ્ટેબલની પોસ્ટ છે અને સરકારી નોકરી છે, જેની અંદર ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, નવી ભરતી છે. તો વાત કરીએ કોન્સ્ટેબલની પોસ્ટ માટેની નવી ભરતીની આગળ વિડીયોમાં. એની પહેલાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામ ચેનલની, ત્યાં જઈ ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો, જેથી કરીને કોઈપણ સરકારી ભરતી વિશેની માહિતી સૌથી પહેલાં મેળવી શકો. તો મિત્રો, કોન્સ્ટેબલની સરકારી નોકરી વિશેની માહિતી મેળવતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. તો વાત કરીએ કોન્સ્ટેબલની પોસ્ટ માટે જે સરકારી ભરતી છે તેના વિશેની આગળ વીડિયો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, National Investigation Agency, Ministry of Home Affairs, Government of India દ્વારા આ ભરતીની જાહેરાત થઈ. જો વાત કરવામાં આવે તો નેશનલ એનઆઈએ દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો આ ભરતી વિશેની જે સત્તાવાર નોટિફિકેશન છે તમે અહીં જોઈ શકો છો, જેની અંદર વાત કરીએ તો પોસ્ટની તો પોસ્ટની વાત કરવામાં આવે તો ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ છે, જેની અંદર પગાર પંચ સાત મુજબ છેતાલીસો ગ્રેડ પે લાગશે અને જેની જગ્યાઓ છે તેતાલીસ. આખા ભારતમાંથી તમે ગમે ત્યાંથી અરજી કરી શકો છો. ત્યારબાદ સબ ઇન્સ્પેક્ટરની કુલ એકાવન જગ્યાઓ છે અને જેનું પે મેટ્રિક પે લેવલ કેન્દ્ર સરકારનું છઠ્ઠા પગાર પંચ મુજબ બેતાલીસો રૂપિયા ગ્રેડ પે લાગશે. તેમજ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની જે છે અઠ્યાવીસો ગ્રેડ પે અને લેવલ પાંચ મુજબ તેર જગ્યાઓ છે અને તે ઓલ ઇન્ડિયામાંથી તમે અરજી કરી શકો છો. હેડ કોન્સ્ટેબલની જે પોસ્ટ છે, જેમાં ચુમ્માલીસો ગ્રેડ પે મુજબ પગાર ધોરણ છે અને બાર જગ્યાઓ હેડ કોન્સ્ટેબલની છે. દરેક જગ્યાની અંદર તમે જોઈ શકો છો, દરેક જગ્યાઓમાં ભરતીની જગ્યાઓમાં વધારો થવાની શક્યતા છે. એટલે તમે જોઈ શકો છો, એનઆઈએ દ્વારા આ ભરતીની જાહેરાત છે. કુલ જગ્યાઓ તમે જે નોટિફિકેશનમાં જણાવેલી છે. તેમજ આ ભરતીની વિશે વાત કરવામાં આવે, પોસ્ટ વિશેની જે છે તેની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં જે ઇન્સ્પેક્ટરની પોસ્ટ છે તેની અંદર જોઈ શકો છો, ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટે તેતાલીસ કુલ જગ્યાઓ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે પગાર ધોરણ જે છે તે ચોત્રીસ હજાર સુધી પગાર ધોરણ મળવાપાત્ર છે અને વીસ ટકા બેઝિક પે મળવાપાત્ર છે. તેમજ આ ભરતીની અંદર અરજી કરવા માટે તમે જોઈ શકો, જેમાં ફોર્મ ભરવા માટે બેચલર ડિગ્રીની જરૂરિયાત છે, એટલે કે બીએ, બીકોમ અથવા બીએસસી ગ્રેજ્યુએશનવાળા આની અંદર અરજી કરી શકે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો આની અંદર જે ડ્યુટી વિશેની પણ માહિતી આપવામાં આવે છે. સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટેનું પગાર ધોરણ જે છે તે પાંત્રીસ હજાર અને ચારસો રૂપિયા પગાર ધોરણ રહેશે અને એકાવન જગ્યાઓ છે સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટેની. જ્યારે સબ ઇન્સ્પેક્ટરની જે લાયકાત છે તે પણ બેચલર ઓફ ડિગ્રી માન્ય યુનિવર્સિટીમાંથી, તમે જોઈ શકો છો, Bachelor of degree in any discipline from the recognization university, એટલે કે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ ડિગ્રી કરેલ હોય તે સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટે પણ ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ નંબર ત્રણ પર પોસ્ટ આવે છે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની, જેની તેર જગ્યાઓ છે. આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની પણ તેર જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત છે, જેનું પગાર ધોરણ ઓગણત્રીસ હજાર બસો રૂપિયા માંડી અને બાણું હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ રહેશે અને તેના માટે ગ્રેજ્યુએશન કરેલ હોવું જોઈએ. કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરેલ ઉમેદવારો આ ભરતીની અંદર અરજી કરી શકે છે. ત્યારબાદ ચોથા નંબરની પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો ચોથા નંબરમાં તમે જોઈ શકો છો હેડ કોન્સ્ટેબલની પોસ્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો હેડ કોન્સ્ટેબલની પોસ્ટ છે. બાર જગ્યાઓ છે, જેમાં વધારો થવાની શક્યતા છે અને જેનું પગાર ધોરણ પચીસ હજાર પાંચસોથી લઈ અને એક્યાસી હજાર સાતસો રૂપિયા રહેશે. તેમજ આ ભરતીની અંદર અરજી કરવા માટે જે ઉમેદવાર છે તેમને ઉમેદવારે અહીંયા તમે જોઈ શકો છો કે ઉમેદવારે બાર પાસ કરેલ હોવું જોઈએ. તમે અહીંયા જે ઉમેદવાર અરજી કરવા માગે છે તેમને બાર પાસ મિનિમમ કરેલ હોય તે હેડ કોન્સ્ટેબલની પોસ્ટ માટે અરજી કરી શકે. એટલે કે બાર પાસવાળા માટે આ જગ્યા છે હેડ કોન્સ્ટેબલની. તેમજ આ ભરતી વિશેની જે ફોર્મ છે તમે અહીંયા જોઈ શકો છો. બાયોડેટાની કોલમ છે, અહીંયા તમારે ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મની માહિતી આપવામાં આવી છે અને સત્તાવાર નોટિફિકેશન પણ તમે અહીંયા જોઈ શકો છો. સત્તાવાર નોટિફિકેશન જે આ છે તેની જે ચૌદ પેજનું સત્તાવાર નોટિફિકેશન છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવશે, તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો તેમજ વિસ્તૃતમાં પીડીએફની માહિતી મેળવી શકો છો. વધુ માહિતી માટે એનઆઈએ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીની જે સત્તાવાર સાઇટ છે તેની અંદર જઈ અને તમે માહિતી પણ મેળવી શકો છો. તો આવી જ નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી.